ગામ ઉપર દેશ માટે રાષ્ટ્ર માટે ત્યારે બોટી બોટી થઈ જાય અને લડે એને સુરવીરતા કહેવાય અને સત્તાના હથિયાર ગંગના ઉપર ફાયરિંગ કરી નાખે આનાથી કાયરના પેટના કોઈ બીજા ન કહેવાય આ જાહેરમાં કહું છું એ કાયરતાનું જે કામ કર્યું છે અને હું બોલવાનો હતો જ પણ મને એમના સમાચાર મેળા મેં વાંચ્યું મોદી સાહેબને ને વધારે એટલા માટે આપું છું કે સિંધુ નદીનું એમને ત્યાં પાણી જાય છે એ બંધ કરવાની જાહેરાત કરી દીધી છે જોરદાર ચાળીએ આપણે એમને વધાવી

ત્યારે એને એમ નહોતું પૂછ્યું તમે તમે માલધારી છો છો તમે તમે રબારી ભરવાડ છો તમે ઠાકોર છો તમે ગઢવી છો તમે વાણિયા છો તમે પ્રજાપતિ છો કે તમે ફલાણા છો કે તમે યાદવ છો એમ નથી પૂછ્યું હિન્દુ છો અને એને ગોળીબાર કર્યો છે પાકિસ્તાન ની ફાકી કરી જવી જોઈએ આથી વધારે બીજું કઈ ની આપણી પાસે લાખોની સેના છે હા એટલે થાશે આપણે જ્ઞાતિ વાત કારણ કે આપણે થોડાક દી હવે આપણા આપણા કહીશું પછી પાછા મૂળ ઉપર આવી જાવ તમારી આમ રાખજો ના અમારી આમ તમે છેટા રહીજો અમે તમારા ભડાઈ તમે આમ રહીજો અમે આમ છે આવું કરતા રહીશું એટલે આ થાવાનું પહેલા તો આપણે એ ભૂલવું જોશે અને કહેવાનો અર્થ મારો કે એને બીજું તો હું આપણે અંજળી તો હવે શું આપી છે અંજળી તો આપણા સેનાના યુવાનો આપશે વહેલા મોડી જલ્દી આપે એવી આપણે તો શ્રદ્ધાંજલિ શું આપીએ દુઃખ વ્યક્ત કરી કરી છે અહીંયાથી એને બસ એમના પરિવાર ને હિંમત આપે ભગવાન અને આ કરવી પડે હિંમત બીજું તો શું આમાં કરવું પણ કેટલા ઈ નરાધમો હોય છે એને આપણે કઈ પગરખામાં મકોડો આવી જાય તો આપણને એમ દુઃખ થઈ જાય ગાડી જાતી હોય એને પંખી ગાડીમાં ભટકાય રામ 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 એમ થઈ જાય આપણે અને આને નિર્દોષ માણસો ઉપર ગોળીબાર કરવો રાક્ષસો ને આને કુતર્યા કહેવાય હા અને એ હડકાયા કુતરા એને મોઢા મારવા સિવાય બીજું કામ ન કરવું એ હડકાયા કુતરાઓને હરવા માટે સમગ્ર ભારતને એક થવું પડશે સમગ્ર ભારતને આપણે આપણી વસ્તુ વાપરવી પડશે આપણે આપણી કૃષિ આપણું દૂધ આપણી તાકાતને ઊભી કરશું ખાલી બારની કંપની આવશે તોય ભેગું નહીં થાય તારે એને જડબાતોડ જવાબ દઈ શકશું એટલે મારે વધારે નહીં પણ થોડી વાર મને કહેવામાં આવ્યું છે એટલે આપણે એ જેટલા એ હિત્યાવી જેટલા આપણા હિન્દુસ્તાનના હિન્દુઓએ જાન ગુમાવી છે જીવ દીધો છે હિન્દુસ્તાનીઓએ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે થોડી અમુક સેકન્ડો માટે અથવા તો એક મિનિટ માટે આપણે મૌન રાખી કારણ કે મારો રામ રાઘવેન્દ્ર સરકાર ની જ્યાં પ્રતિષ્ઠા થઈ હોય પલસાણામાં સમગ્ર ગામ વતી આપણા બધાય વતી પલસાણા વતી એક મિનિટ માટે સંપૂર્ણ મૌન ક્યાંય પણ એક પણ જણો આમ અવાજ ન આવે એ રીતે આપણે અંજલિ આપી અને પછી કાર્યક્રમની શરૂઆત કરશું Oh, oh. ભગવાન તમને મારે એટલી જ કેવી છે આ યાદી કરવી જરૂરી હતી એટલે ગામવતી મેં કીધું પણ પ્રતિષ્ઠાઓ મંદિરો પ્રોગ્રામો ભેળું થાવું જમણવાર કરવું સમૂહ લગન કરવા કારણ શું છે જોડવાની વાત છે

ત્યાં વિધવંસ થાય પણ કોટો ફૂટે ને ત્યાં હરિયાળું થાય આપણો ભારત તો કોટા ફોડવા વાળો દેશ છે ભલાવણો કોટો ફૂટે ત્યાં લીલું સમ થાય કોઈ પણ ઝાડનો કોટો ફૂટે મોલનો કોટો ફૂટે એ આપડા ભારત દુનિયાને કોટો પણ જ્યાં આવા નરાધમો હોય એના માટે એને સામે લડવા માટે પણ આ દેશ ની ધરતીમાં ઢૂંટે ઢૂંટ દેતા ઢાળ ખળગે રગત વહતી ખાળ દેતા દૈત ઝૂમ્રત દાન મેપટ મોખડો હનુમાન વિતણ જમ શરદી ગુંડ એવો વખત આવે ને ત્યારે સમશે તરવાર હોય અને એક હાથમાં માળા હોય ભજન કરી માય કાંગલા કોઈ મંદિર નો થાય એની જગતના ચોકમાં ચોક માં વાતો એ ભારતની ધરતી આપણી છે એટલે ફરી ફરીને આપ બધા અહીંયા અમારા વતી ગામ વતી ગુવાજી વતી બધાય વતી આવકાર દઈ અને દુહાસનથી મારે શરૂઆત કરવી છે ક્રાંતિ ભક્તિ અને અમીરાત આપણું ખમીર જાળવી રાખશું તો આપણને ગમે ત્યાં ફરી શકશું બાકી આ દુનિયા દુનિયામાં એવા એવા રાક્ષસો છે અત્યારે તો અણુબમ એના હાથમાં છે ઈ અને ઘણા તો ઘણા દેશ એવાય છે અહીંથી કહી દો ઘણા દેશ એવા છે કે હથિયારો બાટે છે એને એમ કે અમારો ધંધો હાલવો જોઈએ અણુબમ ફોડ છે તો એ ડોહા તમારો ઉપાડ થઈ જાય એ નથી ખબર એની પાછી પણ આપણો ભારત એક જ એવો છે કે જે અનાજ ને કૃષિ આપણી ખાસ જીવન જરૂરિયાતની વસ્તુ વેચીને આખ દેશ આગળ આવી શકે એમ છે હા એટલે આપણે ઈઝરાયલ જેવા દેશો પાસેથી ઘણું હવે શીખવું જોઈએ હું તો એક અમુક દુઃખ સાથે વાત ઘણી વાર દુઃખ સાથે અમુક વાત કરતો હોઉં કે ચાઈનાના યુવાનો અમુક કલાકોમાં એક નવું સોફ્ટવેર તૈયાર કરે છે અને આપણા દેશના અમુક યુવાનો અમુક કલાકોમાં એક નાતીવાદ મેસેજ તૈયાર કરે છે તમે જ વિચાર કરો જીત કોની થાય તો સાચી વાત છે કે નહીં ખાલી વાતો આમ એસે કરેગે ને આ ધીરટી ખાઈ ને દેશ કો બચાઈગે એમ ન બચે કાઈ એના માટે ઘણું ઘણું કરવું પડે બાકી કાઈ કામ નો કરે જારે ઘમાકા બોલે ત્યારે બાજુ મોત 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 થાવા મડે ને ત્યારે પછી રામે ધન ન લાગે ગપ્પા ને નો લાગે કોક દે ઊભા મોરની હા આ કોના જહાજ છે અને બધા દાન લઈ લો અત્યારે ટેક્સ કહીએ ટેક્સ લઈ લ્યો આ બધા તેથી દાણ બોલતા દાન લઈ લ્યો કે ન લેવાય કા તો કે બાદશાહ ના જહાજો છે

મોખડા કોઈલે કીધું તું એ તો અંદર ની હિંમત ની વાત છે એમ હિંમત હારી નહીં તો જગત ના ચોક માં પગ મૂકી શકાય બાકી દુનિયા એવી છે આમે કે ને આમે કે દુનિયા આવી છે તમે બહુ મીઠા થાવ તો પી જાય કડવા થાવ તો થૂકી નાખે ખોવાઈ જાવ તો ગોતવા નીકળે ને હામા માળો ધક્કા મારે એમાં રહેવાનું છે આહતા આહતાય રડી પડે ભઈ માણસ છે અને રમતા રમતાય રડી પડે આ તો માણસ છે આહતા આહતાય રડી પડે ભાઈ માણસ છે રમતા રમતા લડી પડે ભાઈ માણસ છે ચંદ્ર ઉપર પણ ચડી પડે ભાઈ માણસ છે બે ડગલા માં ખડી પડે આ તો માણસ છે એમાં આપણે તો કરવાનું શું ભાઈ દુનિયા બગડી ગઈ ચાલો હવે આપણું શું આવે એમ નો વિચારવું શિવાજી એવું નહોતું વિચાર્યું મહારાણા પ્રતાપ એવું નહોતું નહોતું વિચાર્યું હું તો એમ કઉ છું પાકિસ્તાને તો આપણે ફૂકી જાઉં એક થઈ જાઉં ઘણું થાય આપણી સેના એના માટે ઊભી છે પણ આપણા દેશમાં રહીને જે બોલવા વાળા બોલે છે ઝેર ફેલાવે ને એનું આપણે બંધ કરાવી બધી જ્ઞાતિઓ એક થઈ જાય આપણા બધા ધર્મો જે આપણામાંથી ફાટા પીડ્યા સનાતનમાં સનાતનમાંથી એને પગે લાગીને કહું છું કે હવે આપણે એક થઈને એક કર્યો નતર બહુ અઘરું પડી જાય અહીંયા રહીને આપણા એવા એવા મહાન યોદ્ધાઓ જેને જીવનના હો યુદ્ધમાંથી નવાણું નવાણું યુદ્ધ જીતા હોય એક આમ યુદ્ધ ના મેદાન માં પડકારો થાય દુશ્મન ના દાદા હાંગા રાણા હાંગા જેવા હજી જીવતા હોય ઓલા ને તો સેના આની જવાબદારી આપડી છે અને હું અહીંયા ઠાકોર સમાજ જાજો છે પટેલ ભાઈઓ છે ઈતર સમાજ બધા છે સમાજ સમાજ આપણે એટલે બોલીએ છીએ દરેક નાતીને એનું ગૌરવ જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ વાદ નહીં જ્ઞાતિ ગૌરવ તો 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 આપણે ત્યાં એટલે ખાતા તમારું ના કામ હું આ નહીં ફલાણા જ્ઞાતિ નો નહીં એ જ્ઞાતિ ગૌરવ માટે આવું જ્ઞાતિવાદ માટે નહીં બધા શાસ્ત્રો ને ઊંધી રીતે સમજાવે છે ન હોય એવા પાઠ ભણીને તૈયાર કરે છે ગાય હિન્દુ ધર્મ ના શાસ્ત્રો તો આવું કે છે ન હોય એવું ખોટું તૈયાર કરે છે

એનું હું દેશ ને મળે છે આ જાહેર માં કઉ છું હા દુકાનું બંધ કરી ધંધા એકચુઅલી આઈપીએલ છે ઓલી ઘેરે બસારી ભૂખી બેઠી છે પરણી લઈ આવ્યું એને કઈ ખાવાનું ભેળું થાય એવું કઈ વિરોધી નથી ક્રિકેટ નું અવળું ના માનતા પણ જયારે જયારે ઉત્તરાખંડ માં જયારે ઓનારો થયું હતું વખતે કે સેનાના ના યુવાનો જલ્દી બોલાવો અમને કાઢે નાના ઓલા ને બોલાવો ને ઓલા ક્રિકેટ વાળા બોલાવો કાઢશે તમને મારે એનો વિરોધ નથી હોય પાસે અવળી નો વાત કરતા તમે કેવાનો અર્થ કે આપણા હીરો તો આ હોવા જોઈએ મારું કહેવાનું એ છે આપણા હીરો સેનાના યુવાનો હોવા જોઈએ આપણા હીરો છે રાષ્ટ્ર માટે કરે દેશ માટે કરે જે સારું સમાજ માટે કરે ઈ આપણા હીરો હોવા જોઈએ ને આપણે હીરો માની કે આપણે આવું કાઈક કરીએ એટલે કેવાનો અર્થ મારો એ વાતો કરવી છે આપણી માવડીઓને ખાસ કહું છું અહીં બેઠા મારે દુવાસન થી શરૂઆત કરવી હજી તો હું આમ ખાલી પડ બાંધું છું શરૂઆત કરવી છે આ બધા મોઘેરા મહેમાનો સાંભળવા આવ્યા છે કે માવડીઓ ને કહું તમારા બાળકોને હારા બે વાર્તાઓ અઠવાડિયે સાંભળાવજો કૃષ્ણની રામની બીજી આપડી ગામડે ગામડે અસલ વાર્તાઓ છે હા એને દ્વારકા વાળાની આરતી ક્યારેક કરાવજો એને શી હું છે એ ક્યારેક કેજો અનુપમા ઓછી તમારે ત્રણ વર્ષ નું હટાણું થઈ જાય એટલા તો ચશ્મા મોંઘા પહેરે એ નથી દુખી મુંબઈ જાવ ખબર પડે આ અનુપમા બિચારો તમારા મેકઅપ ના ખર્ચા ઉપાડે ને એને પાણી પાવ કેવાનો અર્થ મારો ઈ છે કે મોટી વાત પેલી જવાબદારી માની છે એક નાનકડી માની વાત કરી અને મારે દુઆ સંથી શરૂઆત केली છે મજબૂત સંતાનો અમે તો શું છે અમે તો અમારું કરીએ જ છીએ મેં તો આ વાત બોલ્યો કાયમ અમે બોલી મને કોઈ કાલ ફોન કરી નો એમ કહી હગે કે આ ઘટના બની તમે કેમ કાઈ કહેતા નથી અમે કાયમ એ કે છે અમે પાકિસ્તાન ને કાપો કાપો કાયમ કે આ તો ક્યારે કાવું બન્યું છે અમે તો એ કહી જાગૃતિઓ તમે બધા એક છે એવું નથી એ ખરાબ છે એ છે જ્યાં રાક્ષસો જીવે છે કુતર્યા જીવે છે ત્યાં અને એ હડકાયા કુતર્યા છે એ કોઈ દી હારા હોય જ નહીં અને એને જેટલા સપોર્ટ આપે ભારતમાં રહેતા હોય ને કોઈને પાકિસ્તાન વાળા હારા લાગતા હોય તો એ હડકાયા કુતર્યા જ છે એ જાહેરમાં કહું છું આયા આપણા દેશમાં રહીને અમીર ખાન એમ કહેતો હોય મારી પત્ની અહીંયા સેફ નહીં એ તો પાકિસ્તાન ભેળું થા ગુગલું તને ખબર પડે શું થાય તારી પત્નીની તારી દીકરીની દશા શું થાય સારા છે અબ્દુલ અમિત ને હું કાયમ પ્રોગ્રામ માં યાદ કરું છું સાહેબ પાંચના યુદ્ધમાં અને હું તો આજે કહું છું મોદી સાહેબ ફરી ફરીને કહું છું સાહેબ આપની પાસે તાકાત છે અને અમને વિશ્વાસ છે કે તમે નિર્ણય લીધો અને અમે વધતાવી શઈ પણ જેથી આપણે ચોવીસ કલાકમાં દિનેશભાઈ એકતાણુ જ અનાજ ખાઈ હતી એટલું અનાજ આપણી પાસે હતું ને તેથી પણ આપણી સેના લાહોર સુધી ભૂગી ગઈ હતી ભલા માણસ તેથી પાકિસ્તાનના લાહોર સુધી તો આજ તો આપણે કરી શકીએ બધું અને કરશે આપણે વિશ્વાસ છે ઘણીવાર કર્યું છે પણ મળી મુદ્દો એક લઈ આવું કે એના માટે આપણે બધાને એક રહેવું પડશે આપણે અહીંયા ભડકા કરીને ઈ કોઈથી નહીં ઠરે બહાર ના તો ઠારવાની તાકાત છે આપણી સેનામાંય છે સરકારમાંય છે અહીંયા આપણે નોખા નોખા પડી જાહું તો નહીં ભેગું થાય એ વાત હકીકત એટલે હું માં માની બહુ જવાબદારી માં ઘરતર કરે છે અને માં છે ને એ બધુંય આપી શકે બાળક જગતને શિવાજી કોણે આપ્યો જીજાબાઈ આપ્યો એને તૈયાર કર્યો મહારાણા પ્રતાપ ને એમના કર્યો હતો અને એટલે એક વાત કરું તમને પછી મારે દુહાસન થી શરૂઆત કરવી છે કે આજથી ત્રીસ કે પાંત્રીસ વર્ષ પહેલા ખાસ આ વાત સાંભળજો માવળીયું બેનું દીકરીયું પાંત્રીસ વર્ષ પહેલા મુંબઈમાં એક હોલમાં અમારા ગઢવીનો ડાયરો હતો વાર્તાનો પ્રોગ્રામ હતો સાંભળજો ક્યારે આજથી પાંત્રીસ કે ચાલીસ વર્ષ પહેલા અંદાજ કહું છું પાંત્રીસ કે ચાલીસ વર્ષ પહેલા આવી રીતનો ડાયરો હોલમાં હતો બારસો જેવું કેસે માણસ ખચા હોલ ભર્યો હતો ગઢવી અમારા આવ્યા વાર્તા માંડી જીણી જીણી ગામડાની વાતો કરી શિવ મંદિર હોય ને રામ મંદિર હોય ને કૃષ્ણની ઠાકરની આરતી થતી હોય ને માતાજી હોય ને માં મેલડી બેઠી હોય ને ગાયુના ધણ જાતા હોય ને મોરલા ટહુકતા હોય ને હે માવડીઓ પાણીની હેલું ભરીને આવતી હોય ને ભાપલાઓ હાથમાં ગેડીઓ ધીરા ધીરા જાતા હોય મંદિરે આંગળીએ એક બાળક હોય ત્યાંથી ટોપરું લઈને ભાભા બાળકોને ખવડાવે હાકર સગડતા હોય બાળકો અને એ ભૂદેવો જેને કહેવાય મજબૂત બ્રાહ્મણો ભૂદેવોના શ્લોકના ધોજ વહેતા હોય એવું બધું ગામડાનું વર્ણન કરતા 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 કરતા

કઈ ના આવ્યા તા દસ મિનિટ જ બેસી મારે બીજે જવાનું છે એ સોપરા સાહેબ બેઠેલા પ્રોગ્રામ પૂરો થયો મારા ગઢવી સ્ટેજ થી નીચે ઉતર્યા સોપરા સાહેબ આમથી આવ્યા મળ્યા અને બે હાથ જોડી કીધું કવિરાજ ક્યાં બાત કરે ચારણ દેવ ગઢવીજી મેને સુનાતા ગુજરાતી ગુજરાતી ડાયરે કે બારે મેં કે ડાયરા બહુ અચ્છા હોતા હૈ છંદ દુહા ગીત સબ ગાતે હે ગુજરાતી ગીત ઓર લોક સુનતે હે ધાર્મિક જબ ઉત્સવ હોતા હૈ તબ ડાયરા હોતા મેં સુનાતા क्या बात है अद्भुत में थोड़ी देर के लिए आया था मैं बोल के आया था कार्यकर्ता को बोल के आया था मैं दस मिनट बैठ के मैं चला जाऊंगा पर आपने ऐसी जमावट की मैं दो घंटे नहीं सका

કોણ બાત તમે એમ કહેતા હતા કે સંસ્કારી જનેતા હોય જેનું દાંપત્ય જેવો ઉજળું હોય પતિવ્રતા નારી હોય જેની જૂઠ તાકાત આ એક વાત તમારી ખોટી છે ગઢવીજી હે કે હા એ ખોટી છે ગઢવીએ કીધું કેમ ખોટી લાગી તમને એ વાત કે તમને ખબર છે ને મહાભારતમાં ગાંધારી ગાંધારી આ ગાંધારી જેવી પતિવ્રતા નારી કઈ હોય છે પોતાનો પતિ દુનિયા નો જોવે તો ગાંધારી કે હું આંખે પાટા વાળી દઉં મારી દુનિયા નો જોવાય પોતાના પતિ માટે આખી જિંદગી આંખે પાટા વાળી દે આવી સંસ્કારી માં આવી પોતા પતિવ્રતા માં સતાય એનો દીકરો દુર્યોધન કેમ થયો બોલો આવું અમારા ગઢવીને મુંબઈ માં બિહાર સોપરા સાહેબે કીધું ડાયરો સાંભળ્યા પછી સતાય એનો દીકરો દુર્યોધન કેમ થયો સાંભળ અને પછી આજથી ચાલી વર્ષ પહેલા સોપરા સાહેબ બિહાર સોપરા સાહેબ મુંબઈના એ હોલમાં અમારા ગઢવી જવાબ આપ્યો એ સાંભળજો જવાબ આપ્યો કે સોપરા સાહેબ આપને મહાભારત કા ક્યા ચિત્રકરણ ક્યા હે મે આપકો નમન કરતા હું અમારી ધરોહર કો અમારી પરંપરા કો આપ અમારી વિરાસત કો આપને ક્યા દિખાઈ હે આપકો નમન કરતા હું પર મે આપકી વાત કા જવાબ ભી દેતા હું તમારી વાત નો જવાબ પણ આપું છું તમે એમ કહો છો કે ગાંધારી જેવી પતિવ્રતા નારી છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો કે હા તો ગઢવીએ કીધું સોપરા સાહેબ જનેતાની જે બે આંખ છે ને એ બે આંખમાં એક આંખ શિક્ષણની છે અને બીજી આંખ સંસ્કારની છે શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટાવાળી વાળી દે ને એના દીકરા દુર્યોધન જ થાય ગમે એવી પતિવ્રતા હોય તો ભલે પવિત્ર હોય તો ગમે એવી પતિવ્રતા નારી હોય કે પવિત્ર હોય પણ શિક્ષણ અને સંસ્કારની આંખે પાટા વાળી દે જે જનેતા એના દીકરા દુર્યોધન જ થાય એટલે તમારી દીકરીઓ ક્યાં જાય છે તમારો દીકરો ક્યાં જાય છે કોની આરે બેહે છે આજે તમારા બાળકો ગમે ત્યાં તમે ભણાવો ખૂબ સારી વાત જાય પણ અમુક ઠેકાણે વૈયા જાય ને તો તાકાત નથી પછી તમે એમાંથી બહાર કાઢી શકો ઈ ન બને એની પણ ધ્યાન રાખવી પડે